સમાચારમાં આગળ વાત કરીએ તો ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ બજેટ સત્ર દરમિયાન જાહેરાત કરી હતી કે રાજ્ય સરકાર દ્વારા 12,000થી વધુ પોલીસ કર્મીઓની ભરતી કરવામાં આવશે. ત્યારે આજે Gujarat પોલીસે ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે 12,472 પોલીસ કર્મચારીઓની વિવિધ સર્વમાં ભરતી કરવામાં આવશે. એ માટેની ગૃહ વિભાગ દ્વારા જાહેરાત કરી દેવાઈ છે કે લોકસભાની ચૂંટણી જાહેર થઈ જતા ભરતી પ્રક્રિયા પર રોક લાગી જશે.
લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની જાહેરાત લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને અખબાર માટે પણ, અખબાર અને મીડિયા માટે પણ માહિતી વિભાગને મોકલી દેવામાં આવી છે. એમાં જગ્યાઓ છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની અંદર 316 જગ્યાઓ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા 156 જગ્યાઓ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 4422 જગ્યાઓ પુરુષમાં, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલામાં 2178 જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષમાં 2212 જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર 1090 જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપી પુરુષ 1000 જગ્યાઓ અને જેલ સિપાઈ પુરુષમાં 1013 જગ્યાઓ અને જેલ સિપાઈ મહિલાની અંદર 15 જગ્યાઓ છે, સોરી 85 જગ્યાઓ છે. 4 એપ્રિલથી આપણે આની અરજીઓ સ્વીકારીશું. અત્યારની જે ટેન્ટેટિવ તારીખ આપણે નક્કી કરી છે એ 4 એપ્રિલથી કરી છે. બિલકુલ એમાં આચારસંહિતાને કોઈ અત્યારે આપણે જાહેરાત કરી દીધી છે અને મારી જે સમજ છે, મારી બીજા ભરતી બોર્ડ સાથે પણ વાત થઈ છે કે ચૂંટણી આચારસંહિતા દરમિયાન ભરતીની કાર્યવાહીમાં નવી જાહેરાત નથી આપવામાં આવતી અને નિમણૂક પત્રો આપવામાં આવતા નથી, પરંતુ ભરતીની જે આખી પ્રક્રિયા છે, કોઈ પરીક્ષાઓ લેવાની હોય એ બધી જ પ્રક્રિયા ચાલુ રહે છે એવું મેં સાંભળ્યું છે. બરાબર છે, પણ આપણા કિસ્સાની અંદર એ બહુ સ્પષ્ટ છે કે આપણી નવી કોઈ જાહેરાત આચારસંહિતા દરમિયાન આપવાની રહેતી નથી અને આપણે જે અત્યારે જાહેરાત આપી છે એના ફોર્મ સ્વીકારવાનું કામ આચારસંહિતા દરમિયાન થઈ શકે.